ખેડૂતો પૂરતું ખાતર ન મળતું હોવાની સતત ફરિયાદ કરી રહ્યા છે, ત્યારે દાહોદમાં ખાતર ડેપોમાં ચાલતી ગેરરીતિ બહાર આવી છે. દાહોદ જિલ્લાના ત્રણ ખાતર ડેપોને અધિકારીએ નોટિસ ફટકારી. ફતેપુરાના એગ્રી બિઝનેસ, ઝાલોદના સર્વોદય ગ્રામીણ વિકાસ ટ્રસ્ટ અને મોટી બાંડીબારના એગ્રો બિઝનેસને નાયબ ખેતી નિયામક અધિકારીએ નોટિસ ફટકારી છે. આ ખાતર ડેપોમાં રેકોર્ડની યોગ્ય નિભાવણી થતી ન હતી, તેમજ ખાતરના વધુ ભાવ વસૂલવામાં આવતા હતા. આ ત્રણેય ખાતર ડેપોને સસ્પેન્ડ કરીને ખાતરનો જથ્થો બંધ કરવામાં આવ્યો છે. અધિકારીએ વધુ તપાસ પણ શરૂ કરી છે. કૃષિ વિભાગે અન્ય એક કાર્યવાહીમાં દરોડો પાડી ખાતરનો જથ્થો જપ્ત કર્યો. અમદાવાદ ઇન્દોર હાઈવે પર ખાતરની હેરાફેરી થતી હોવાની બાતમી મળી. બાતમીના આધારે કતવારા ગામ પાસે બે પિકઅપ વાનને ઊભી રાખી તપાસ કરવામાં આવી તો ખાતરની 150 બોરી મળી આવી. ખાતરનો આ જથ્થો કતવારા ગોડાઉનમાં મુકાયો. દાહોદના વેપારીનો ખાતરનો આ જથ્થો મધ્યપ્રદેશ લઈ જવાતો હોવાની આશંકા સેવાઈ રહી છે.
બંને લાયસન્સો રેકોર્ડની નિભાવણી સ્કોડ ટીમને બરાબર ન કરતા એમની ભલામણ આધારે સસ્પેન્ડ કરવામાં આવે છે. બીજું એક ભાવ વધારા અને મેન્ટેનના અભાવે હાલમાં સસ્પેન્ડ હેઠળ રાખવામાં આવ્યું છે. એટલે નવો સપ્લાય અત્યારે એને મળી શકશે નહીં, પ્લસ વેચાણ પણ એ ખાતરનું વેચાણ કરી શકશે નહીં.